ધાર્મિક સ્થળો, સાર્વજનિક સ્થળો દારૂ ડ્રગ્સ મુક્ત થવો જ જોઈએ, પરંતુ તેની સાથે ગંદકી મુક્ત પણ થાય તે જરૂરી. આ વાત કરી છે કોંગ્રેસના પ્રવક્તા ડૉક્ટર હિરેન બેન્કરે. તેમણે કહ્યું કે સ્વચ્છતા ત્યાં પ્રભુતા માટે પ્લાસ્ટિક વેસ્ટને યોગ્ય જગ્યાએ ડિસ્પોઝ કરવું જોઈએ. તરંગા હિલ ખાતે ટેકરી પર પ્લાસ્ટિક કચરાનો નિકાલ દ્વારા સ્થળને વધુ સુંદર બનાવી શકાય છે. તેમણે કહ્યું કે નાના નાના પ્રયાસ થકી ગુજરાતને ખરા અર્થમાં સ્વચ્છ બનાવી શકાય છે. પ્લાસ્ટિક વેસ્ટ પર્યાવરણની જાળવણી કરવા માટે એક મોટો પડકાર છે. પાણીની બોટલ, નાસ્તાના રેપર, પોલિથીન, કોથળીઓ વગેરે પ્લાસ્ટિક વેસ્ટ લાંબા ગાળે પણ ડિકમ્પોઝ થયા નથી. ત્યારે ધાર્મિક સ્થળો, સાર્વજનિક સ્થળો, ખાસ કરી ટ્રેકિંગ અને ટેકરીઓ પર પ્લાસ્ટિક વસ્તુઓના વપરાશને ટાળવું જોઈએ. જેટલી સ્વચ્છતા આપણા ઘર અને આંગણાની રાખતા હોઈએ તેવી સાર્વજનિક સ્થળો પર પણ એટલી જ સ્વચ્છતા રાખવી આપણી ફરજ છે. આ મામલે શું કહી રહ્યા છે હિરેન બેન્કર, તેમને સાંભળો.
નમસ્કાર મિત્રો, ગુજરાતના પર્યટન સ્થળો ખૂબ જ સુંદર, ખૂબ જ સારા. સ્વચ્છતાની વાત આપણે આપણા ઘરમાં કરતા હોઈએ ત્યારે સાર્વજનિક સ્થળોમાં પણ સ્વચ્છતા જાળવવી જોઈએ. આજે હું અત્યારે તારંગા હિલના પ્રવાસે હતો. ટેકરી ખૂબ જ સુંદર અને આપણે નયન રમણીય સ્થળ, પણ એની એ તળેટી પર આ પ્રકારની ગંદકી, એમાં ખાસ કરીને પ્લાસ્ટિક, જે ખરેખર જેને ઓગળતા ઘણા વર્ષો લાગે, ડિસ્પોઝ થતા ઘણા વર્ષો લાગે, ત્યારે આપણા સૌની એ જવાબદારી બને છે કે આવી સુંદર જગ્યાને આપણે સ્વચ્છ રાખીએ અને સ્વચ્છતા માટે આપણે પોતે આના માટે આગળ વધીને આ પ્રકારના કચરાને જે જગ્યા ડિસ્પોઝ ન થઈ શકે ત્યાં ન લઈ જઈએ. અત્યારે તળેટીમાં આપણે જેટલી ઘણી બધી વસ્તુઓને ભેગી કરી અને તળેટીને સીધી નીચે લઈ જઈશું, નીચે ત્યાં યોગ્ય જગ્યાએ ડિસ્પોઝ કરીશું. હું એક એક ગુજરાતના નાગરિક તરીકે આપ સૌને વિનંતી કરું છું કે જે પ્રકારના પ્લાસ્ટિક વેસ્ટ છે એ પ્લાસ્ટિક વેસ્ટને યોગ્ય જગ્યાએ ડિસ્પોઝ કરવો જોઈએ. આપણા જે સ્થાનિક સાર્વજનિક સ્થળો છે, ખાસ કરીને જે પર્યટન સ્થળોમાં અંબાજી હોય, પાવાગઢ હોય કે જે ઉચ્ચ સ્થળો જે કહી શકાય, ત્યાં આપણે પ્લાસ્ટિકનો ઉપયોગને ન કરીએ અને આ જ પ્રકારે કરીને આપણે પર્યાવરણને બચાવવાની એક મુહિમમાં એક નાનું યોગદાન આપણે આપણે આપી શકીએ. ફૂલ નહીં તો ફૂલની પાંખડી સહી, આપણે સૌ જ્યારે કરીશું ત્યારે જ આ પ્રકારના પર્યાવરણને બચાવીશું. આવનારી પેઢી માટે આપણે પર્યાવરણને બચાવતા રહીશું.
આપણે સાંભળ્યા હતા કોંગ્રેસના પ્રવક્તા ડૉક્ટર હિરેન બેન્કર, તેમણે સ્વચ્છતાને લઈને વાત કરી છે અને સાર્વજનિક સ્થળોને સ્વચ્છ બનાવવા માટે લોકોને આહવાન કર્યું છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે N Coverage news જોતા રહો.